નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પહેલાંના જમાનામાં હવામાન ખાતાના ઉપગ્રહો ન હોવાના કારણે પશુ પક્ષીના લક્ષણોના આધારે વરસાદની આગાહી કરવામાં આવતી હતી અને જેમાંની કેટલીક પ્રથાઓ આજે પણ ખૂબ જ જાણીતી છે, જેમ કે ટીંટોડીના ઈંડા અને વરસાદ સાથેનો સંબંધ. તો મિત્રો, પહેલાંના જમાનામાં ટીંટોડીએ કેટલા, કયા વિસ્તારમાં અને કેટલી ઊંચાઈ પર ઈંડા મૂક્યા છે તેના આધારે વરસાદની આગાહી કરવામાં આવતી હતી. પરંતુ મિત્રો, અત્યારે હવામાન ખાતું ખૂબ જ સુવિધાઓથી સજ્જ હોવાના કારણે ખૂબ જ સાચી અને સચોટ આગાહી કરતું હોય છે. તો મિત્રો, આ વખતે ચોમાસું ખૂબ જ સારું રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન ખાતાના નિષ્ણાંત pareshGoswami દ્વારા પણ કેટલીક મહત્ત્વની આગાહી કરવામાં આવી છે, જેમ કે તારીખ અગિયાર, બાર અને તેર મેના રોજ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં માવઠું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આ ઉપરાંત આ વખતે તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ નથી, પરંતુ તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ મેના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આ રીતે મે મહિનાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ આગાહી અંગે તમારું શું મંતવ્ય છે તે તમને અમને જણાવી શકો છો. આ ઉપરાંત જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ માહિતી મેળવવા માટે વિડીયોને વધુમાં વધુ લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈશું. આવજો, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.